મોદી સરકારનો સંકલ્પ, જમ્મુ કાશ્મીર આતંકવાદથી થશે મુક્ત. ઓપરેશન સિંદૂર પર રાજ્યસભામાં ચર્ચા દરમિયાન ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, પ્રધાનમંત્રીના નેતૃત્વમાં સુરક્ષા દળોએ આપ્યો જડબાતોડ જવાબ. લોકસભામાં આજે વાણિજ્ય પોર્ટ પરિવહન વિધેયક બિલ સહિત ગોવા વિધાનસભામાં એસટી આરક્ષણ સાથે જોડાયેલ વિધેયક પર થશે ચર્ચા. રાજ્યસભામાં સમુદ્રી માલ પરિવહન બિલ પસાર કરવાની હશે સરકારની કોશિશ. ટ્રમ્પની ચેતવણી છતાં અમેરિકી ફેડરલ રિઝર્વે વ્યાજ દરોમાં ન કર્યો કોઈ બદલાવ. યુએસ માર્કેટમાં જોવા મળ્યા મિશ્ર સંકેતો. દિલ્હી NCRમાં ભારે વરસાદથી હાહાકાર. મધ્યપ્રદેશના વિદિશામાં ભારે વરસાદના કારણે ફસાયેલા નેવુંથી વધારે લોકોનું કરાયું રેસ્ક્યુ. રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદનું રેડ એલર્ટ. રાજ્યમાં આગામી સાત દિવસ માટે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ભારે પવન ફૂંકાવાની શક્યતા. રાજ્યમાં અત્યાર સુધીમાં વરસ્યો સામાન્ય કરતાં ત્રીસ ટકા વધુ વરસાદ. રાજ્યમાં છાસઠ લાખ હેક્ટર વિસ્તારમાં ખરીફ પાકનું વાવેતર. કપાસ અને મગફળીનું સૌથી વધુ વીસ વીસ લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર. ગત વર્ષની સરખામણીએ વાવેતર વિસ્તારમાં પંદર ટકાનો નોંધાયો વધારો. અને આજથી ઓવલમાં ભારત ઇંગ્લેન્ડ વચ્ચે રમાશે અંતિમ ટેસ્ટ મેચ. સિરીઝમાં બરાબરી કરવાનો રહેશે ભારતનું લક્ષ્ય. ઇંગ્લેન્ડના કેપ્ટન બેન સ્ટોક્સ ઇજાગ્રસ્ત હોવાથી રહેશે બહાર.